Aravalli જિલ્લામાં વિઘ્નહર્તા રિદ્ધિ સિદ્ધિ દેવા ગણપતિ ગજાનંદ મહારાજની ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે પણ બાવીસ વર્ષથી અવિરત ગણેશ યુવક મંડળ તથા ગ્રામજનો દ્વારા ગણેશ ચોકમાં ભગવાન ગણેશજીનું સ્થાપન કરવામાં આવે છે. પાંચ દિવસ સુધી ગણેશ મહોત્સવનું આયોજન ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. પાંચ દિવસ સુધી સળંગ પૂજા, આરતી, પ્રસાદ, વિવિધ ભજન મંડળો દ્વારા ભજન, રાસ ગરબા તથા લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે. મૂર્તિના દાતા અમૃતા ડેકોરેશન પટેલ દિનેશભાઈ ધનજીભાઈના ઘરેથી ડીજેના તાલે શોભાયાત્રા નીકળી ગણેશ ચોક ખાતે વિધિવત સ્થાપન કરવામાં આવ્યું હતું. ગણેશ મહોત્સવના મુખ્ય યજમાન વિનાયક ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના વ્યાસ શકુંતલાબેન ભાનુભાઈની ખાસ સેવા રહે છે. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, માતાઓ, બહેનો, યુવકો તથા બાળકો જોડાયા હતા. ગણેશ ચતુર્થીનો ટીંટોઈના ગ્રામજનો તથા ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અરવલ્લી જિલ્લામાં વિઘ્નહર્તા રિદ્ધિ સિદ્ધિ દેવા ગણપતિ ગજાનંદ મહારાજની ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે પણ બાવીસ વર્ષથી અવિરત ગણેશ યુવક મંડળ તથા ગ્રામજનો દ્વારા ગણેશ ચોકમાં ભગવાન ગણેશજીનું સ્થાપન કરવામાં આવે છે. પાંચ દિવસ સુધી ગણેશ મહોત્સવનું આયોજન ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. પાંચ દિવસ સુધી સળંગ પૂજા, આરતી, પ્રસાદ, વિવિધ ભજન મંડળો દ્વારા ભજન, રાસ ગરબા તથા લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે. મૂર્તિના દાતા અમૃતા ડેકોરેશન પટેલ દિનેશભાઈ ધનજીભાઈના ઘરેથી ડીજેના તાલે શોભાયાત્રા નીકળી ગણેશ ચોક ખાતે વિધિવત સ્થાપન કરવામાં આવ્યું હતું. ગણેશ મહોત્સવના મુખ્ય યજમાન વિનાયક ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના વ્યાસ શકુંતલાબેન ભાનુભાઈની ખાસ સેવા રહે છે. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, માતાઓ, બહેનો, યુવકો તથા બાળકો જોડાયા હતા. ગણેશ ચતુર્થીનો ટીંટોઈના ગ્રામજનો તથા ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.